Keshod નગરપાલિકામાં ચીફ ઓફિસર વાઘેલા સાહેબ તથા એસઓ પ્રવીણ વિટલાણીના અધ્યક્ષસ્થાને કેશોદની વિવિધ એનજીઓ સાથે મીટિંગ યોજાઈ હતી, જેમાં કેશોદ શહેરના મતદારો વધારેમાં વધારે પોતાના મતનો ઉપયોગ કરી મતદાન કરે તે માટે જૂનાગઢ જિલ્લા વહીવટી તંત્રની સૂચના અંતર્ગત આજરોજ મીટિંગમાં ચીફ ઓફિસરના જણાવ્યા અનુસાર કેશોદ શહેરમાં મતદાન અધિકાર ધરાવતા દરેક મતદાતા અવશ્ય મતદાન કરે તેના માટે જૂનાગઢ જિલ્લા વહીવટી તંત્ર અને કેશોદ નગરપાલિકા દ્વારા મતદાન જાગૃતિ અભિયાનના ભાગરૂપે તારીખ પાંચ પાંચ બે હજાર ચોવીસ રવિવારના રોજ સાંજના સાડા પાંચ કલાકે રન ફોર વોટ કાર્યક્રમ આઝાદ ક્લબ કેશોદના ગ્રાઉન્ડ ખાતે જુદી જુદી સંસ્થાઓ એકત્ર થઈ કેશોદના મુખ્ય માર્ગો અને રહેણાંક વિસ્તારમાં રેલી કાઢી મુખ્ય પોઈન્ટ ઉપર મતદાન જાગૃતિ અભિયાન અંતર્ગત મતદાન કરવા માટે પ્રતિજ્ઞા લેવડાવવામાં આવશે. આ અભિયાન માટે કેશોદ શહેરની જુદી જુદી સ્વૈચ્છિક સંસ્થાઓ જેવી કે આઝાદ ક્લબ, ભારત વિકાસ પરિષદ, કર્મશીલ ગ્રુપ, રોટરી ક્લબના સહયોગથી આયોજન કરવામાં આવે છે. આ રન ફોર વોટ કાર્યક્રમમાં સહભાગી થવા કેશોદ શહેરના દરેક શહેરીજનોને અપીલ કરવામાં આવી હતી. Aniruddhsinh Babariya, R N News, Keshod.